મેઘરજ ગામ પંચાયતનો વધુ એક અમાનવીય અભિગમનો પુરાવો. મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલા આવાસ યોજનાથી વંચિત, ગામ પંચાયતમાં ધરમધક્કા. મહિલા દ્વારા ગ્રામ પંચાયત ખાતેથી આપવામાં આવી પ્રતિક્રિયા. આજરોજ તારીખ ચાર ઓક્ટોબરે બપોરે બારથી બેના સમયગાળા દરમિયાન મેઘરજ ગ્રામ પંચાયતનો વધુ એક અમાનવીય અભિગમનો પુરાવો સામે આવ્યો છે. મેઘરજ નગરની વયોવૃદ્ધ વિધવા મહિલા આવાસ યોજનાથી વંચિત છે. ગ્રામ પંચાયતમાં સતત ધરમ ધક્કા ખાઈ રહી છે. મહિલાના ગ્રામ પંચાયત પર ગંભીર આક્ષેપો છે. કોઈ પણ સાંભળતું નથી તેવું વૃદ્ધ મહિલા કહી રહી છે. વૃદ્ધ મહિલાને આવાસ યોજનાથી વંચિત રાખનાર ગ્રામ પંચાયત વિરુદ્ધ પગલાં ક્યારે લેવાશે? ઘર ન હોવા છતાં પણ વૃદ્ધ મહિલા પાસે વેરાની ઉઘરાણી કરવામાં આવતી હોવાનો પણ વૃદ્ધ મહિલા દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા છે. બોલો.
સાહેબ, મારું ઘર ડૉક્ટર વખતનું ભર્યું તે ત્રણ વર્ષે ફેરવ્યું. સિવિલમાંથી હું દાખલા લાવી આખો દન પાડીને એ બી ફેરવ્યું. ફરીથી ફોરમ બી એવું જવા દીધું, ફરીથી ફોરમ ભર્યું, એ બી મારું પાસ થતું નથી. કોઈ ચોપડોમાં, પંચાયતના ચોપડામાં મારું નામ નથી. હું ગરીબ માણસ, વિધવા હું સાહેબ, મારું કોઈ નથી આ દુનિયામાં. તમે છો એ મારા ભગવાન પ્રભુ. સાહેબ, મંદિર બનાવ્યું, મહેનત કરીને સેવા પૂજા કરું, પાણીનો નળ બી નથી મળતો. આ પંચાયત મને બહુ દુઃખી કરે. મારી અરજ વિનંતી હોભરો સાહેબ. હું તમે તપાસ કરો, ફોટા પાડી દો, મારા ઘરની તપાસ કરો અને મારી હાલત જુઓ. તો પછી હું તમને આ વાત એમાં મેં રજૂ કરી. સાહેબ, મને આટલું ઘર કરી આલો. મારી પાસે ખાવા પણ પૈસો નથી એ પ્રમાણે સમાર એટલી બધી પરિસ્થિતિ ખરાબ છે. તે મારી અરજ હોભરો સાહેબ.
કોણ પંચાયત વાળા ધક્કા ખવડાવું?
પંચાયતવાળા ધક્કા ખવડાવવાના. વળી પંચાયતમાં એક, પેલી પંચાયતમાં જો, પેલી પંચાયતમાં જઈએ, એક વળી પંચાયતમાં. આ મારું તો કોઈ હોભરતું નથી. તો હું એનું મારે તો ઘર નથી ને.
ઘર નથી તો એ ઘર વેરો ઉઘરાવું છે?
હો, તો એ કોઈ ઘર વેરો કેમ નથી ભરતા?
તો તમારી પાસે તો ઘર જ નથી, તો ઘર વેરો ક્યાંથી ભરશો?
ત્યાર પછી એ જ એ જ વિચાર કરવાનો સાહેબ.
કેટલા સમયથી ઘર વિહોણા છો તમે?
આ ભાઈ કોણ બધો કાગળિયો લાવો, તમારે થઈ ગયું એમ કઈ ચડીએ મેં દીધું નકલો ને કાગળો ને. હું સાહેબ સિવિલમાંથી દાખલો લાવી આખો દન પાડીને, એ ફોરમ ભરી સિવિલ વાળું એ આલ્યું દાખલો કે માજી આ દાખલો ખો આ તો ફરીથી નહીં મળે એમ કહેતા સિવિલ. તો એ બી ચડીએ જમ કર્યું. આ ચડી, અરે તમે પંચાયત ચાલવો છો, શું કરો છો? મને તો કોઈ ગમ નથી પડતું.